આવનારી 3 કલાકની અંદર ગુજરાતવાસીઓ જાણી લેજો કયા કયા જિલ્લામાં જોવા મળશે મુશળધાર વરસાદ. ગુજરાત નજીક બનતી અત્યારે નવી નવી અને ભયંકર સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારે વરસાદને લઈને ઘોડાપૂર જેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક નદી નાળા છલકાઈને બે કાંઠે વહેતા હોય તેમ અનેક નદીઓની અંદર અત્યારે ઘોડાપૂરના ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. રમકડાની જેમ ગાડીઓ અને મકાનો તણાતા ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. મેઘરાજાનો કાળો કહેર ગુજરાતમાં વરસતો હોય તેમ આવનારી 3 કલાકની અંદર હજી પણ ગુજરાતમાં મુશળધારથી લઈને અનરાધાર વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ મધ્ય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર અત્યારે પરિભ્રમણ વધતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર અત્યારે ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી 14 તારીખ સુધી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વિખેરતો જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહીને આંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હવેથી ક્યારથી વરસાદ વિરામ લેશે, કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે, ગુજરાતની અંદર હવે ક્યારે વરાપ નીકળશે અને ખેડૂતોને વાવણી ક્યારે થશે જે અંગેની તાજી નવીને લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. હાલ અત્યારે ઓચિંતાના વરસાદીય મોડલો બદલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે કચ્છના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનો આગળ વધીને ગુજરાત સાથે અત્યારે આ પવનો ત્રાટકતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનની તીવ્રતા ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં ઉથલપાથલ સર્જાતી હોય તેમ અનેક વિસ્તારમાં અત્યારે આંધી તુફાન વંટોળ જેવો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત નજીક બનતી નવી નવી સિસ્ટમોની અસરોના કારણે હવે તોફાની પવનોને આ નવી સિસ્ટમો પોતાની દિશા બદલીને ગુજરાત તરફ આ નવી નવી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં ભયંકર જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર રચાતો જોવા મળી રહ્યો છે.
વરસાદીય સિસ્ટમનું જોર વધવાની સાથે ગુજરાત ઉપર અત્યારે અનેક પ્રકારની નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પણ ગુજરાતમાંથી ખેંચાયેલી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, નવી નવી સ્ટ્રફ લાઈનો ખેંચાયેલી હોવાના કારણે અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં જળ હોનારત જેવા ભયંકર દ્રશ્યો સર્જાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે શિયર ઝોનનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને જળબંબાકાર વરસાદ વિખેરતો હોય તેમ ગુજરાતમાં સૌરાષ્ટ્રના તટીય વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું રીતસરનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. તકેદારીના ભાગરૂપે તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે અને માછીમારોને આવનારી 3 કલાકની અંદર દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. સરકાર તકેદારીના ભાગરૂપે અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર રહેતા લોકોને ખાસ ચેતવ્યા છે. સાથે સાથે ભિન્ન ભિન્ન જગ્યાઓ ઉપર એનડીઆરએફ અને એસડીઆરએફની ટીકડીઓને પણ અત્યારે તૈનાત કરીને લોકોનું બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ભારે વરસાદના ભાગરૂપે ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર નદી નાળાને રોડ ઉપર અત્યારે ભયંકર પાણીનો ગરકાવ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. જો ગુજરાતની અંદર પાછલા 24 કલાકની માહિતી મેળવવામાં આવે તો છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં 124 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. જેમાં પણ સૌથી વધારે દક્ષિણીય ગુજરાતની અંદર વ્યારાના વિસ્તારથી આહવા આમ તાપીના વિસ્તારની અંદર સૌથી વધારે 2.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકેલો અત્યારે તાપીના પંથકની અંદર જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતની અંદર અત્યારે સૌથી વધારે વરસાદનું જોર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર સૌથી વધારે વરસાદનું જોર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આમ તોફાની પવનોની તીવ્રતા સાથે મુંબઈના વિસ્તારોમાંથી આગળ વધેલું ચોમાસું હવે ગુજરાતની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરીને તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસાની અસરો વધી રહી છે તેમ તેમ ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાનો નવો રાઉન્ડ તબાહી મચાવતો હોય તેમ આવનારી 3 કલાકમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં મુશળધારથી લઈને ભારે અને મધ્યમ વરસાદ વરસશે જેની અત્યારે આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો કે આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે નવસારીના વિસ્તારથી સુરતના ક્ષેત્રમાં, બારડોલીના પંથકથી વ્યારા, વનસાડાના વિસ્તારથી આહવા, બીલીમોરાના વિસ્તારથી વલસાડના જિલ્લાની અંદર અને સાપુતારાના ક્ષેત્રોથી લઈને વાપીના વિસ્તારમાં અત્યારે ઓચિંતાના પલટાવ સાથેને કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદની શરૂઆત દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે.
કોસંબાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડાના વિસ્તારથી ડેડિયાપાડાના વિસ્તારો ઉપર, સાથે સાથે ભરૂચના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દહેજ બંદરની અંદર, જાંબુસરના ક્ષેત્રથી અત્યારે ઓચિંતાના પલટાવથી લઈને કરજણ, સિનોર અને ડભોઈના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લા જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સાતે સાત જિલ્લામાં આંધી, તુફાન, વંટોળ અને તોફાની પવનો સાથે ભારે વરસાદનો ખતરો દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં ભાવનગરના વિસ્તારથી ખડસલિયા, તળાજાના ક્ષેત્રથી લઈને સોનગઢ અને પાલીતાણાના વિસ્તાર ઉપર અત્યારે ઘોર અંધકારને કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે મહુવાના ક્ષેત્રથી રાજુલા, કુંડલાના વિસ્તારથી ધારી, બગસરાના ક્ષેત્રથી વિસાવદર, તુલસીશ્યામ, ઉનાના વિસ્તારથી કોડીનાર અને વેરાવળના વિસ્તાર ઉપર પણ આંધી તુફાન વંટોળની જેમ ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાવાની શરૂઆત દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. પવનની તીવ્રતાની સાથે મેઘરાજાનું ગાજવીજ કડાસના વિસ્તારથી માંગરોળ, કેશોદના વિસ્તારથી જૂનાગઢ, કુતિયાણાના વિસ્તારથી પોરબંદરના ક્ષેત્રની અંદર અત્યારે મેઘરાજાની અસરો વધતી હોય તેમ કડાકા ભડાકા સાથે ઉપલેટા, જેતપુર, ગોંડલ, કાલાવડ, લાલપુર, ભાણવડના વિસ્તારથી ચીખલી, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયાના ક્ષેત્રોની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદર, જામનગરના વિસ્તારથી ધ્રોલને રાજકોટના ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ વિસ્તારમાં વાંકાનેર, સાવડી, ધ્રોલ, મોરબીના વિસ્તારથી થાણ, ચોટીલા, લીંબડીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને મોરબીના વિસ્તારથી લઈને ધાંગધ્રાના વિસ્તાર, હાલવડના ક્ષેત્રથી માવિયાના વિસ્તારને નવલખીના વિસ્તારમાં ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપરથી અત્યારે બે વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઈનો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાંથી પસાર થતી હોવાને લઈને સૌરાષ્ટ્ર ઉપર પણ અત્યારે ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર વરસાદનો નવો રાઉન્ડ ફરીથી ધબધબાટી બોલાવતો હોય તેમ આજથી લઈને આવનારી 14 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ વિખેરતો જોવા મળવાનો છે. હાલ અત્યારે મધ્ય ગુજરાતનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે. ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અહેમદાબાદના જિલ્લામાં ધોળકાના ક્ષેત્રથી નડિયાદના વિસ્તારમાં, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી લઈને છોટાઉદેપુર, દાહોદ, મહીસાગરના સરહદીય જિલ્લાઓની અંદર, ગોધરાના ક્ષેત્રથી લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ ગાજવીજ સાથે તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે અત્યારે વરસાદના નવા રાઉન્ડની સાથે સાથે ગુજરાતની અંદર બદલાતા નવા નક્ષત્ર એટલે કે પુનર્વસુ નક્ષત્રની કારણે અત્યારે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતની અંદર મધ્ય ગુજરાતમાં સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે આવનારી 3 કલાકની અંદર મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટા ઉદયપુર અને મહીસાગરના વિસ્તારમાં વરસાદનો ખતરો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર વધતો જોવા મળી રહ્યો છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી ફંડોવાતા તોફાની પવનો આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર પણ ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોને તોફાની પવનોની તીવ્રતા સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળી ગયા છે. તમે જોઈ શકો છો કે કચ્છનું હવામાન પલટાતું હોય તેમ કચ્છની અંદર ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતના વિસ્તારથી ખાવડ અને રાપરના વિસ્તારની અંદર આવનારી 3 કલાકમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ કચ્છની અંદર પણ અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં સક્રિય બનતું અત્યારે નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોર પકડતું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રના વિસ્તારમાંથી પણ સિસ્ટમની ગતિવિધિઓ અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ખેડબ્રહ્મા, પાલનપુર, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, થરાદના ક્ષેત્રોની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિની આવતીકાલ દરમિયાન આમ ગુજરાતમાં આવનારી 3 કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે રાજ્યના વાતાવરણમાં ઓચિંતાનો નવો નવો પલટાવ અને નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાના કારણે ચોમાસું રીતસરનું ગુજરાત ઉપર છોતરાને ભૂક્કા બોલાવતું હોય તેમ આજથી લઈને હજી પણ ગુજરાતની અંદર આવનારી 14 તારીખ સુધીની અંદર મુશળધાર વરસાદ વરસાવતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે આવનારી 3 કલાકની અંદર કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળવાનો છે, સાથે જ આવનારી 14 તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારમાં કેવા વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેની ગુજરાતની તાજી લેટેસ્ટ અને નવી નકોર એલર્ટવાળી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. વાસીઓ બિસ્તરા પોટલા બાંધીને થઈ જજો તૈયાર. ગુજરાતના અલગ અલગ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ઘણા બધા વિસ્તારમાં ગુજરાતમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદ વરસવાને લઈને જિલ્લાઓ પ્રમાણે ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. આવનારી કલાકોની અંદર ગુજરાતની અંદર સૌથી વધારે જોર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર વધતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે રીતસરનું મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર તટીય જિલ્લાઓ જેમાં વલસાડ, નવસારી, તાપી અને ડાંગના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરની ચેતવણી દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ વધતું જોવા મળવાનું છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી 15 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદનું ગુજરાત માટે યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં તોફાની પવન ફૂંકાતો હોય તેમ રાજ્યની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક જિલ્લામાં મેઘગર્જનાની સાથે વીજળી પડતી હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે અને આવનારી કલાકોની અંદર ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના વિસ્તારોની અંદર અને અમરેલીના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમના તીવ્ર પરિભ્રમણના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો ઉપર અત્યારે નવી નવી સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા પવનો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર પવનની તીવ્રતા અને અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારો ઉપર પણ આવનારી 3 કલાક માટે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર જોર દર્શાવતું હોય તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડના વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે યલો એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ આ 4 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ વરસતો હોય તેમ આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. બાકીના વિસ્તાર જેમ કે સુરત, નર્મદા અને ભરૂચના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ જેમાં મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુરના વિસ્તારમાં મહીસાગરના વિસ્તારોથી લઈને મહારાષ્ટ્રના વિસ્તાર તરફથી આવી રહેલા તોફાની પવનો અને નવી નવી સિસ્ટમનું પરિભ્રમણનું જોર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધતું હોવાને લઈને સરહદીય જિલ્લા જેમાં છોટા ઉદેપુર, દાહોદ અને મહીસાગરના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જોકે છોટા ઉદેપુરના વિસ્તારથી વડોદરા, પંચમહાલ, આણંદ, ખેડા, અહેમદાબાદ અને મહીસાગરના વિસ્તારની અંદર કડાકા ભડાકા સાથે મેઘરાજાની સવારી અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી સારો વરસાદ દર્શાવતી જોવા મળવાની છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર મેઘરાજા હવેથી વિરામ લેતા હોય તેમ રાજ્યની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આજથી લઈને આવનારી 15 તારીખ સુધી રાજ્યની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં અમુક જિલ્લાઓની અંદર ગુજરાતમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે અને બાકીના વિસ્તારોની અંદર રાજ્યની અંદર ધીમી ધારે હળવો વરસાદ વરસતો હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારમાં હવેથી ગુજરાત ઉપર વરસાદનું જોર ઘટતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર ફરી એકવાર વરાપ નીકળતી હોય તેમ આજથી લઈને આગામી 7 દિવસોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર હવે વાવણી લાયક વરાપ નીકળે તેવી પણ વરાપ નીકળવાને લઈને નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. કરતા પહેલા ખાસ જાણી લેજો, આજે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં તૂટી પડવાનો છે વરસાદ. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર અત્યારે વરસાદનું સૌથી વધારે જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર ચોમાસું બરાબરનું જામી ગયું છે, ત્યારે અત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં મેઘરાજા ધબધબાટી બોલાવેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર દરરોજ 150થી વધારે તાલુકાની અંદર અને જિલ્લાઓની અંદર મેઘરાજા ભૂક્કા બોલાવતો હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ધબધબાટી બોલાવતા જોવા મળી રહ્યા છે. અને આજે પણ ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતની અંદર તાપી, નવસારી, ડાંગના વિસ્તારોથી લઈને વલસાડના જિલ્લાઓમાં ભારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર ટોળાતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારમાં મેઘરાજા આજે ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. ગુજરાતની અંદર ચોમાસાની સિસ્ટમ સક્રિય થતાની સાથે ફરીથી હવે વરસાદ પડવાની નવી આગાહી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. અને આજરોજ નર્મદા, સુરત, નવસારી, વલસાડના વિસ્તારથી દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે તાપી, સુરત, નર્મદાના વિસ્તારોની અંદર પણ પાછલા 2 દિવસથી વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ભારે વરસાદ વરસવાના કારણે વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો સામનો અત્યારે ભોગવવો પડી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, 9 જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજરોજ પંચમહાલ, દાહોદ, છોટા ઉદયપુર, વડોદરા, ભરૂચ, ડાંગ, તાપીના વિસ્તારથી સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારોમાં સારા વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદનું જોર હવેથી ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. તો સાથે સાથે ખેડાના ક્ષેત્રથી ગાંધીનગરના વિસ્તારમાં, અહેમદાબાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરના વિસ્તારોથી લઈને વડોદરા, છોટા ઉદયપુર, નર્મદા, સુરતના વિસ્તારથી ભરૂચ, ડાંગ, તાપીના વિસ્તારથી વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારથી સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર દ્વારકાના વિસ્તારથી ગીર સોમનાથ, બોટાદ, દીવ અને કચ્છના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું હોય તેમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજા ગુજરાતને ગમરોળતા હોય તેમ આવનારી 3 કલાકની અંદર હજી પણ ગુજરાતની અંદર મેઘરાજાની તીવ્ર અસર ગુજરાત ઉપર જોવા મળી શકે છે. રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર રીતસરનું આભ ફાટ્યું હોય તેમ અનેક જિલ્લાઓમાં, અનેક તાલુકામાં મુશળધાર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતમાં 126 તાલુકામાં મુશળધાર વરસાદની ધબધબાટી જોવા મળી રહી છે. રાજ્યની અંદર હાલ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધેલો જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારોને ગમરોળ્યા બાદ હવે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાંથી હાલ મેઘરાજા ધીમી ગતિએ વિરામ લેતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદ વિરામ લેતા અનેક વિસ્તારમાં અત્યારે વરાપ નીકળતી જોવા મળી રહી છે. જો છેલ્લા 24 કલાકની માહિતી તરફ નજર કરીએ તો રાજ્યની અંદર છેલ્લા 24 કલાકમાં 126 તાલુકામાં વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં તાપીની અંદર કુકરમુંડાની અંદર 2.40 ઇંચ, તાપીની અંદર નિર્જની અંદર 2.05 ઇંચ વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે. સુરતની અંદર ઉમરપાડાના પંથકમાં 1.57, નર્મદાની અંદર સાગબારાની અંદર 1.46 ઇંચ વરસાદ પડેલો જોવા મળ્યો છે. જામનગરની અંદર 1.1 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. તો સુરેન્દ્રનગરની અંદર વઢવાણના વિસ્તારમાં 1 ઇંચ, મોરબીની અંદર વાંકાનેરમાં 1 ઇંચ, સુરેન્દ્રનગરની અંદર દસાડાની અંદર 0.75 ઇંચ, સુરેન્દ્રનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધી રહ્યું છે અને મોરબીની અંદર ટંકારાના વિસ્તારની અંદર પણ 0.75 ઇંચ વરસાદ ખાબક્યો હોય તેમ ગુજરાતમાં વરસાદ ખાબકવાના પગલે રોડ રસ્તાઓ પર અત્યારે પાણી પાણીના ભયંકર દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યની અંદર 2 દિવસથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો હોય તેમ ગુજરાતમાં વરસાદનું હવે ધીમી ગતિએ નવા રાઉન્ડનું આગમન થતું જોવા મળવાનું છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારમાં મેઘરાજા ધીમી ગતિએ વિરામ લેતા હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે, જેના કારણે કેટલાક ભાગોની અંદર હવેથી વરાપ નીકળતી જોવા મળી શકે છે. જોકે દરિયાઈ કાંઠાના કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે કચ્છના ક્ષેત્રોની અંદર પણ વરસાદનું જોર હવેથી ઘટતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં છૂટાછવાયા પંથકોની અંદર હળવા વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે.
દક્ષિણીય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. બંગાળની ખાડીની દરિયાની અંદર સર્જાયેલી લો પ્રેશર મધ્યપ્રદેશ બાજુ આગળ વધશે તો ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા જમાવટ કરતા જોવા મળવાના છે, જેના કારણે 12થી લઈને 14 જુલાઈની આસપાસ ફરી એકવાર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. અને તમે જોઈ શકો છો, ભારે વરસાદના કારણે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નદી નાળા છલકાતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસવાને લઈને આજથી લઈને આવનારી 14 જુલાઈ સુધી અનેક રાજ્યોમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સમગ્ર દેશની અંદર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ભારે તો ક્યાંક ધીમી ધારે હળવો વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ચોમાસું તેની અસર અત્યારે બતાવી રહેલું જોવા મળી રહ્યું છે. કેટલાક સ્થળોએ સતત વરસાદ અને કેટલાક સ્થળોએ વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. જોકે ભારે વરસાદના કારણે લોકોને અત્યારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ખાસ કરીને હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડના વિસ્તારથી ગુજરાત અને મધ્યપ્રદેશની ઘણી જગ્યાઓ પર પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. આ દરમિયાન ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદનો સિલસિલો હજી પણ યથાવત રહેવાની નવી આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજથી લઈને આવનારી 14 જુલાઈ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ વરસવાની ચેતવણી જાહેર કરી છે. દેશના અનેક રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, વરસી રહેલા ભારે વરસાદના કારણે અનેક રાજ્યોની અંદર અત્યારે રોડ રસ્તાઓ ફૂલ પાણીથી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના ભયંકર દ્રશ્યો અત્યારે દેશની અંદર જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આજથી લઈને આવનારી 14 જુલાઈ સુધીની અંદર પૂર્વ પશ્ચિમી રાજસ્થાનના વિસ્તારથી ઉત્તર પ્રદેશ, પંજાબના વિસ્તારથી હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડના વિસ્તારથી જમ્મુ કાશ્મીર, હરિયાણાના પંથકથી તામિલનાડુ, યામનના વિસ્તારથી કેરળ, કર્ણાટક દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આંધ્રપ્રદેશ, રાયલસીમાના વિસ્તારથી તેલંગાણા, લક્ષદ્વીપના વિસ્તારથી અરુણાચલ પ્રદેશ, આસામના વિસ્તારથી મેઘાલય અને નાગાલેન્ડના વિસ્તારથી મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, છત્તીસગઢના વિસ્તારથી બિહાર, વિદર્ભના વિસ્તારથી લઈને મધ્યપ્રદેશના વિસ્તારમાં, ઓડિશાના વિસ્તારથી ઝારખંડ, ઉપ હિમાલય પશ્ચિમી બંગાળના વિસ્તારથી સિક્કિમ, મહારાષ્ટ્રના વિસ્તારથી ગોવા, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને કોકણ, સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોની અંદર પણ ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે મેઘરાજાનો નવો રાઉન્ડ હવેથી ધબધબાટી બોલાવતો હોય તેમ આજથી લઈને આવનારી 14 તારીખની અંદર ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યમાં મેઘરાજાની ભયંકર સવારી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અનેક વિસ્તારોમાં વાવાઝોડાની સાથે સાથે વીજળી પડવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને કેટલીક જગ્યાઓ પર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તો કેટલીક જગ્યાઓ પર 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. તો કેટલીક જગ્યાઓ પર વાવાઝોડા સાથે વીજળી પડવાને લઈને પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યના અનેક વિસ્તારોમાં તોફાની પવનો અને વીજળીના ચમકારાની સાથે વરસાદનું મોટું એલર્ટ, ગુજરાતની સાથે સાથે અનેક રાજ્યો ઉપર મોટું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ ખાસ જાણી લેજો, રાજ્યની અંદર 17 જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે પવનની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 10થી લઈને 14 જૂન સુધી ભારે વરસાદ વરસવાની શક્યતા ભારતીય હવામાન વિભાગના ડાયરેક્ટર દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પણ આજે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. 17 જિલ્લાઓની અંદર તોફાની પવન ફૂંકાવાની સાથે મેઘરાજાનું તાંડવ વધતું હોય તેમ અહેમદાબાદ, ગાંધીનગરના વિસ્તારમાં મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મજબૂત સ્ટ્રફના કારણે ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. 10થી લઈને 14 જૂનની વચ્ચે રાજ્યની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ નવી નક્કોર આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર આજે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારથી તાપીના વિસ્તારમાં, વડોદરાના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારોની અંદર ભારે વરસાદ રહી શકે છે. ભરૂચના વિસ્તારથી દાહોદ, પંચમહાલના વિસ્તારથી ડાંગના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાતની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોના કારણે વરસાદની અત્યારે ભયંકર અસર 10થી લઈને 14 તારીખ સુધીની અંદર ગુજરાતમાં ભારે અસર દર્શાવતી હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું જોર વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની પવન, જેમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાશે અને માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાને લઈને ખાસ સૂચના આપવામાં આવી રહી છે. હાલ ગુજરાત ઉપર એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમો સક્રિય બનીને અસર દર્શાવતી હોવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હવેથી વરસાદનું જોર વધવાને લઈને પણ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.